મિત્રો, તમારું સ્વાગત છે અમારા એક ન્યૂ બ્લોગમાં. તો અત્યારે અમે જવાના છીએ બહાર, તો દોસ્તારો મળીને જવાના છે. આલે બનાવ બ્લોગ. તો મિત્રો, જઈ રહ્યા છીએ અત્યારે ગામમાં રખડવા, ફૂલ મોજ. આજ તો ખબર જ હશે તમને કે આજ છે ગણેશ ચતુર્થી. મારી આઈડી તો નથી, મારા મિત્રની, પણ એને શરમ આવે છે બ્લોગ બનાવવાનો એટલા માટે. તો મિત્રો, જોઈ રહ્યા છો, આ છે અમારો હનુમાનજીનું મંદિર. અત્યારે જો ફાટક તો બંધ છે, બંધ છે કે ખુલ્લી છે આજ કઈ ખબર નથી પડતી. આ છોકરો જો હામો આયલો આવે, હીટી દેવો નથી ઢો. નાના છોકરાઓને હરી ન કરાય બાપા. હવે ધીમે આઈ કે ભાઈ, અમારે ઉકલી જાવ અત્યારના પોરમાં ક્યાંક આવે. તો મિત્રો, તમને અમારો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કેમ કે આ અમારો છે પહેલો બ્લોગ, બરોબર ને?
બોસ બોસ.
તો મિત્રો, આ છે અમારા ગામનું સરદાર ચોક. તમે તો કોઈ દી જોયું નહીં હોય. આ છે અમારા ગેસના બાટલા, તમે તો કોઈ દી જોયા નહીં હોય એટલે જોઈ લેજો. તો મિત્રો, ગાડી ભૂખી થઈ ગઈ તો એને તરસી થઈ છે, એટલે આપણે એને પેટ્રોલ પુરાવી દઈએ. તો મિત્રો, નીકળી ગયા છીએ આપણે ગાડીને ખાવાનું ખવડાવીને. આ તો વાને તો ગાડી હકાવવાનો જ ધંધો છે બીજો. આપણો ડ્રાઈવર રાખ્યો હોય ને બીજો નવો એમ. અત્યારે આવી ગયા છે ગામની બાયણે. આ છે ગાય, તમે તો કોઈ દી જોઈ નહીં હોય. આમે જો ગિરનારનો નજારો, હા, ફૂલ મસ્ત. બ્યુટીફુલ નજારો. મિત્રો, ખેતરમાં હકાવું, ખોટો ન લગાડતા, ક્યાંક ટ્રાફિક પોલીસને ફોન કરી દે મને ઉપાડી જાય. સીધું જવાનું ને?
કાંઈ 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 સીધે સીધે જવા દે.
મિત્રો, જઈ રહ્યા છીએ અત્યારે આપણે હમણાં ગામની તરફ. કયું ગામ હે એ તો આનું ગામ હે, મને તો કઈ ખબર ન હોય. આનું કયું ગામ હેલા, નામ તો બોલ. રૂપાવટી. મિત્રો, અત્યારે જઈ રહ્યા છીએ આપણે રૂપાવટી. હા ભાઈ, બતાવીએ શું કેવું, આપણાથી તો થોડીક વાર જ ગાડી હાલે, આપણાથી બહુ હાલે નહીં, એટલે આપણે તો આને જ જોઈએ, કેમ કે ડ્રાઈવર રાખ્યો છે આપણે. જો આવી નદી, તમે તો કોઈ દી જોઈ નહીં હોય. અત્યારે ઘણું તમે તો કોઈ દી જોયું નહીં હોય. વળાંક વાળીને આવ્યા તમને સ્પેશિયલ વ્યૂ દેખાડવા. તમે તો કોઈ દી જોયું નહીં હોય એટલે દેખાડવું તો પડે ને આપણા ગુજરાતી ભાઈઓને. હાલો, પાછા વળાંક વાળીને જાય. બીજું ઝરણું હવે તો તમે જોયું હોય છે, પેલું ઝરણું. એલા બહુ ફાસ્ટ હટાઈમાં આમાં ઉડી બુડી જાવ ક્યાંક તો.
ગાડી ફાસ્ટ જ દેખાવ.
હવે ઊભા રહીને આપણે આમ કરીને ઊભા રહી, થંબનેલ બની ગયું. અત્યારે જોઈ રહ્યા છો, આ નદીમાં જ પાણી આવે અને નાવાનું મન થઈ ગયું. ડુબાડ દઉં? એ મને ડુબાડ દે. બોલો, મારી હાઈટ જોઈને તો એ મને ડુબાડી દે એવો. હાલો હવે પાછા. મળી ગયું છે અમને એક વિચિત્ર પ્રાણી, તમે તો કોઈ દી જોયું નહીં હોય. એ ભાગી ગયો. ઝૂમિંગ કર્યું એમાં તમને ક્યાં દેખાણો? ન દેખાણો, લગભગ તો નહીં જ દેખાણો હોય. ભાગી ગયો. હાલો બીજું હું ઝૂમિંગ આઉટ કરીને આપણે તો નીકળી પડી પાછા. હવે હવે ખોટી ખોટી પાછી વહી.
વારું પણ.
આ રૂપાવટીનું પાટું તમે તો જોયું છે. હવે વળા ખોટી વાયરમાં મેં ઉતારી લીધું. આ શૂટિંગ ઉતારવાનું પત્તર ખાંડી આવે. તો મિત્રો, અત્યારે આવી ગયો રૂપાવટીનો બોર્ડ. 2 કિલોમીટર છે. હવે 2 કિલોમીટર કોંજન કેમ કાઢી હવે?
આ બધે નાઈ ગયા બધા.
ઓ ભાઈ, જોઈ લે, સ્વિમિંગ પુલમાં નાઈ હે બધા, જોઈ લે, દરિયાની જેમ. ઓ ભાઈ ભાઈ, ઈ કાકા આપણે પકડવાનો આવે. મિત્રો, દેશી સ્વિમિંગ પુલ મસ્ત. ઓ બ્રા. આ હે આપણા ગામનું દેશી સ્વિમિંગ પુલ, તમે તો જોયું નહીં હોય. જોઈ લે. આ કોણ નાખે અહીંયા? પકડી લીધો આને. તો એવું બીજું વોટરફોલ. આપણા ગામમાં પાણીનું પ્રમાણ વધી જ ગયું છે અત્યારે, એટલે તમને નકરા વોટરફોલ જ દેખાય અને નકરા ખેતર દેખાય. ઓ ભાઈ, રૂપાવટી ગામ આવી ગયું લાગે. ના ના, આ તો મિત્રો, અહીંથી આપણા ગામેથી જો દેખાય ગિરનાર, પણ આપણું ગામ નથી આ, આનું ગામ હે, આ ડ્રાઈવરનું ગામ હે. ડ્રાઈવર સાહેબ, આપણું ગામ આવી ગયું.
આપણું નહીં, મારું, મારું.
તમારું ગામ આવી ગયું.
હા, એમ.
બ્લોગમાં ડ્રાઈવર સાહેબને બોલવાનો વાંધો નહીં, તેથી મૌન વ્રત રહ્યા. મિત્રો, આ ગામનું એન્ટર થઈ રહ્યા છીએ. અત્યારે જવાના છીએ આપણે ખોડિયાર મંદિરે દર્શન કરવા. તો ચાલો, આ છે ગામના પંચાયત લોકોનો બેઠવાનો. અહીંયા બધા બે પંચાયતના લોકો. આપણે શું ચાલુ કરતા જ ભૂલી ગયો. અત્યારે આવી ગયા છીએ જો દર્શન કરવા.
તો અત્યારે અમે તો દર્શન કરીને પાછા જઈ રહ્યા છીએ. ઓ ભાઈ, બરોબર છે. આ પેટીએમ નો લોગો પણ બહુ આવે. તો મિત્રો, અત્યારે જઈ રહ્યા છીએ હવે વાડીએ. અમે અમારી તમને વાડી દેખાડીએ છે, મારી નહીં, આપણા યુટ્યુબ ચેનલ છે એની. પોતાને શરમ આવે એટલે પેલો બ્લોગ તો ઉતારી દઉં, પછી તો નહીં ઉતારી દઉં, પછી એ જ ઉતારી, કેમ કે આપણી ચેનલ નહીં, આપણી ચેનલ નામ છે ધરમ બ્લોગ્સ, એટલે તમે એને સબસ્ક્રાઈબ કરી દો. આનું તો કરી દો, મની કહેજો ભાઈ, ભૂલતા નહીં કોઈ. અરા રા રા, બાપા, રસ્તા તો જો ખરાબ રહ્યા. હા ભાઈ, વાડીના રસ્તા ભાઈ ભૂકા કાઢી નાખે. એમાં તો થાર જોઈ તોય આપણી સ્કૂટી હાલી ગઈ. થાર કરતા કઈ ઓછી છે આપણી સ્કૂટી? વધારે તમને આનો શર્ટ જ દેખાય, કેમ કે આ ઘઉં ઉતારી નાખે. તો મિત્રો, જોઈ રહ્યા છે, આવડી આકડી ગલી તો આખા દુનિયામાં ક્યાંય નહીં જોઈ હોય. હવે બે પહાડની વચ્ચે આવી ગલી, એમાંથી આપણો ડ્રાઈવર ગાડી હકાવી રહ્યો છે. હલવાય નહીં તો સારું, કેમ કે મારે જ ધક્કો મારવો જોઈએ. નકર ધક્કો મારવો તો મારે જ પડે, એ તો એની ઉપર. હાલો, તમે અમારા વાડે જોઈએ જ છે. આમ કાંઈ એવું લાગે વાઇટ કો રાખીને કાપ્યા. નાઈટ પડી ગઈ.
પેલા હું જોઈ લઉં, આમાં તો જ નહીં 100%.
ઓ ભાઈ, ખતરનાક. હજી હજી આમ જવાનું ભાઈ.
ઉભો રે. ચાલો લોક.
હા, આપણે બ્લોગ ચાલુ જ રાખવાનો. હે, વાડીની સીન જો મસ્ત. તો મિત્રો, ખબર જ નથી પડતી આટલું બધું પાણી આવે છે ક્યાંથી. કોકની ટાંકી ખોટવાઈ ગઈ છે. અત્યારે આવી ગયા દૂધી આવેલા. તમે તો કોઈ દી જોયા નહીં હોય. તમે જોયું ભલા હોય તોય હું તો કેવું જ, કેમ કે તમે તો કઈ જોયું જ નથી. આપણા ગુજરાતી ભાઈને કઈ ઘટે.
ને પછી હા હે ને.
તો મિત્રો, અત્યારે વાડીએ પહોંચી ગયા છીએ. જોઈ રહ્યા છો, આ જો રોલા મારવા આટો વાડ ઉષા કરે, કઈ છોકરી નથી ઊભી, ઉપાધિ કરે. સાચી વાત છે. અત્યારે જો સોયાબીનનું બિયારણ કે મજૂરો કામ કરે. બીજું હું માંડવી ખાવ ને મોજ કરો. આ હે આપણી માંડવી, તમે તો કદી જોઈ નહીં હોય. લાઈવ દેશી માંડવી. બહુ બહુ દેખાય. પાણીનો અવાજ આવે. એ માછલી, એ માછલી, માછલી જોઈએ. એ જો અહીં. દેડકા કા આ દેવલાને લઈ આવ્યો.
માન ગાડી કાઢી કાઢીને અરે અત્યારે તો હવે ભીં પડી ગઈ લ્યા. ખેતરમાં આવવાની તો આવ જ મજા હે ભાઈ ભાઈ. વળતા અહીંથી જ નીકળ્યા, પણ અત્યારે ભીં પડી ગઈ હે હકાવામાં. મોજે દરિયા અને પાણીના નરિયા. તે ખુશી ખુશી બસી ગઈ. આઠ કાઢી લીધી આપણા ડ્રાઈવરે. ડ્રાઈવરને પૈસા એમને થોડી દઈએ આપણે, કાઢી જ લેવી છે.
બીજું કઈ નહીં.
અરે ખેતરનો બ્યુટીફુલ નજારો જોતા જોતા આપણે નીકળી પડ્યા આગળ. ચાલો મિત્રો, ફાઇનલી હવે ગાડી અહીંથી નીકળી ગઈ છે. પાકો રોડ આવી ગયો છે, જોઈ શકો છો.
જવાનું તો આમ હે,
જવાનું હતું આમ, હવે આમ જવું છે.
પાછા પાછા વળીને રિટર્ન પાછા આમ.
ઇન્ડિયામાં ઘરમાં કેમ નીકળી જવાય આપણે એવી રીતે.
હવે જઈએ અમે અમારા ગામ તરફ.
મિત્રો, અત્યારે જો ગલી ખાસામાંથી નીકળી ગમે ત્યાંથી હકાવે હકાવે. કોમેડી વ્લોગ હે આપણો, જો જો કોઈ વયા ન જતા, એમ વ્લોગ જોઈને જાજો. હે રામજી મંદિર તરફ. ઓહો, રામ મંદિર આવી ગયું. જય શ્રી રામ.
નથી.
तो गाइस अभी हम जा रहे हैं राम जी मंदिर तरफ। ગાઈસ ગાઈસ બોલાઈ ગઈ છે, ગાયું હતું, ગાયું તો બોલ તમને જઈએ. ઓ ભાઈ, આવી ગયું રામજીનું મંદિર. હા,
બતાવી જલ્દી આમ
એ છોકરાઓને દેખાડી દીધા. હા છે ને,
ટેરેસ નો.
એ વોઇસ રેકોર્ડિંગમાં નાખી દેવાનું હોય. અત્યારે થાકી ગયો, કઈ બોલવાનો શબ્દ ખાલી પેટમાં થાકી ગયો.
તું કઈ બોલમાં, તું કઈ બોલમાં.
આમ નદી છે કંઈક વાવેલું ભાડું એમ ને હેલા ભાડુક ભાડુક રૂપાવટી પ્રાથમિક શાળા. ઓહો. તો મિત્રો, હવે જઈ રહ્યા છીએ આપણે આપણા ઘર તરફ. બહુ રખડી લીધું અને તો
આ ખોટું બોલે, હવે ઘરે જ જવાનું હવે સીધો.
આ છે ભેહું, જોઈ શકો છો તમે. હવે આપણા ડ્રાઈવર ભાઈ લઈ જાય આપણે ગૌશાળાએ. આ છે અમારા ગામની બારોબારની ગૌશાળા.
બસ એટલું.
જોઈ શકો છો તમે. આ છે અમારા ડ્રાઈવર ભાઈ. ને ગાડી હાંકતા નથી આવડતી, તમે જોઈ લ્યો.
હા, હું ધીમે આખું ને રોદાવમાં.
ખાળ બજડી ગાડી હાકે.
હું રોદાવમાં તો ફાસ્ટ ચલાવે ને.
આ ગૌશાળાનો ગેટ.
હું તો બધું દેખાય.
ગાડી હાંકતા શીખે એટલે અમારા બ્લોગર ભાઈ.
બોરડી સમઢિયાળા. આ કી બાજુ લઈ આવ્યો તું?
આ જોઈ શકો ગામનો સ્વિમિંગ પુલ. આ હે મંદિર. ચાલો.
હવે આપણે ઘરે જઈ રહ્યા છીએ. હવે જો જેતપુર અને બગસરાનો બોર્ડ આવી ગયું છે, આવી ગયા છે. નદી જોતા જતા આજે તો નકરો સમુદ્ર એટલે નદીનો જ બ્લોગ આવ્યો. આ હે બોરડી સમઢિયાળા, તમે તો કઈ જોયું નહીં હોય. આવી ગઈ બીજી નદી. આજે તમને નદી જ દેખાડી, પાણી પીધા રાખો તમે. મિત્રો, હવે આવી ગયા ચાપરાજપુરની ફાટે. હા, તો એટલે આપણા ગુજરાતમાં ખૂણે ખૂણે મંદિર છે ભાઈ. એ તો આપણા ગુજરાતની ખાસિયત છે. આપણે તમારે ગલી ખૂણે ખૂણે મંદિર દેખાય. હા, જો આવી ગયું હનુમાનજીનું. આજ છે શનિવાર, જય હનુમાનજી.
બતાવી દો. આ ગામના.
ઓહો, હવે આ વિડીયો તો જો આવે. ઓફિસ છે.
ચાલો. અમારો બ્લોગ ગમે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. મળી બીજા બ્લોગમાં.